કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. શનિવાર. પાટડી એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. તળાજા એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. મહુવા એક હજાર સાતસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. વિસનગર એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. ભુજ એક હજાર આઠસો ને બાર રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. થરા એક હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. વારાહી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર છસો ને બાવન રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એ પાંચ રૂપિયાથી બે હજાર બસો ને એકત્રીસ રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. અંજાર એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર એક હજાર છસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. વિરમગામ એક હજાર સાતસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. જોઈએ આગળ ખેડૂત મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. હળવદ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. ડીસા એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. બોટાદ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયાથી એક બે હજાર એકસો ને પાંચ રૂપિયા. રાજકોટ એક હજાર આઠસો ને બાવન રૂપિયાથી બે હજાર બસો ને અગિયાર રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એક રૂપિયાથી બે હજાર બસો ને એકાણું રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને દસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. મેંદરડા એક હજાર છસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા.
જેતપુર એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ને ચોરાણું પંચાણું રૂપિયા. દાહોદ એક હજાર સાતસો ને દસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. કોડીનાર એક હજાર સાતસો ને એક રૂપિયાથી બે હજાર એકસો ને વીસ રૂપિયા. મોરબી એક હજાર સાતસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. મળીએ નવા વીડિયો સાથે. Bye bye.